જઈએ હવે. દેવા પાતા મંદિરે જઈને દર્શન કરીને અને દવાડા જઈને નાસ્તો ચા પાણી કરીને નીકળીએ પછી.
દવા સીધા.
હવે તાન ઝટ કરો.
ઝટ કરો જલ્દી.
દર્શન કરી પછી ફટ દઈને હવે નાસ્તો કરી નીકળી લઈએ આપણે. ફટ દઈને. હા,
જલ્દી હેડજો.
હા, જલ્દી.
જલ્દી ભાઈ હેડજો ભાઈ.
હા, દર્શન કરી હેડો.
હા, દર્શન
જો ઘોડો.
કઈ પેલું લઈ પડીકમ લઈ નાસ્તો કરી
નાસ્તો કરી આગળ ચા પાણીનો.
ચંપલ કાઢ નાખો. હા, આઈ ગયા. જય જોગણી માં. જય જોગમાં.
હા, બહાર જોઈએ.
બહાર
આ પેલો હાથ રહ્યો છો. પેલો રહ્યો એ તળો.
પાતા જોગણી આપણે.
હા, એના વાજે ઘડિયાળ જ બંધ. હડો આપણો બૂટ પહેરી, બૂટ પહેર દો. આપણો ચલો, પહેરાઈ ગયા ને?
હવે પેલા જઈ નાસ્તો વાસ્તો કરીએ.
દવાડા જઈને નાસ્તો વાસ્તો કરીએ.
ઓ મેળા પેલી રિક્ષામાં. ટીનાજી થાક્યા નહીં ને?
ના.
હારું હેડો તાર.
ટીનોજી તો જે
ભાઈ થાકી જાય વાલ ભાઈ.
આપણા શિવોજી થાક્યા, શિવોજી થાકી ગયા છે. તે થાકી જ જો.
અમે ના થાકીએ. એટલે મને થાક લાગ્યો, કોઈને ના લાગ્યો.
વાલબાજી ઉપર લાવ.
ના ના, ચાલશે.
લાય, ક્યાં થઈ?
ના બાપ, હું તો ના ઉપાય તો મરી જાઉં.
આ તો તમે
ચલો હલવાનો છો.
40 કિલો
કેટલા? આ લેજો 20 કિલોના.
20 કિલોના.
વજન છે આ.
હા, ટીનોજી.
હાથે ઉપાડીને લઈ જાઉં.
આ ચાર કરો. હવે તારો તો ગાય
આ પેલા આ લઈ જાઉં ઉપાડી. વાઘુજી, આ તમે સારું કર્યું યાર, તો પગ પાલો દો.
સાચી વાત છે. મસ્ત પણ યાર.
કરીને નીકળી જશે. હવે પાલોદર જવાનું છે. શું કહેવું?
પાલોદર જવાનું.
હવે નહીં વધારે આગું નહીં, 5-6 કિલોમીટર હશે.
હો.
2 કિલોમીટર.
ના, એટલું ના હોય.
આ તો અમાર ટીનોજી એટલું બધું ખાઈ જાય કે હેડેક થાય નહીં. અમાર ટીનાજીના નોશે કોક થયું હો.
બહુ બચારા બધા ટીનાજી તો બહુ આ રીત થયું બધા દુઃખ થાય રહી.
દુઃખ થાય છે. બધા પાલોદર.
તો હવે થાચે તો
જો, અમે હવે રિક્ષા જઈએ, અમારથી હેડાતું નહીં. તમારે આબુ હોય શિવાજી?
ઓ મારે આબુ, મારે હેડાતું.
હા, મને હેડાતું નહીં, તે અમે જઈએ હવે. તમે આવો.
અમાર તો
કોણ લાલભા? ટીનાજી થાક્યા નહીં ને? તો લાલભા અને તમે બધા આવો, અમે જઈએ રિક્ષા.
અમાર તો
હેડો, ટીનાજી પેલી રિક્ષા પી કરી જઈએ, હેડો.
અમાર મોનતા ને
હા, બા. હેડો. હાલ ભરો.
આવટ લાગે હસ્તા તો બાળો શાંતિ શાંતિ જીઓ. ओ भाई, पैसा देखो, वो अमीर लग रहे हमरे को। चलो, रुको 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 रुको, रुको। अरे तो माना अरे पकड़, तू पकड़, પૈસા કાઢ લે.
એ પૈસા નહીં, પૈસા નહીં, બાધા કરવાની છે.
પૈસા બતા.
યાર, અમાર જોડે નહીં યાર. બાધા યાર, અમે બાધા કરવાના યાર. આપો
પૈસા મેલ દે.
યાર, નહીં યાર.
ઓય.
બાધા કરવાની છે યાર.
ઓય, ભાઈ નાખ્યો લે.
પૈસા નહીં યાર.
એ ભાઈ, ઓય ઓય,
અમાર જોડે નહીં યાર. યાર, નહીં યાર.
પૈસા
ચલા આવી.
ખાસી પૈસા જો રૂપિયા વાળા થઈ ગયા આપણે.
આવતા ના ચેડી આ બારા આપણે ભાગ પાડ્યો. હા હા.
આ જુગમાં બાધા કરવાની છે, ચોર પૈસા લઈ ગયા, હું કરશું
હવે? બહાર વળી ગઈ, હવે નહીં જવું.
ના, હવે દર્શન તો
દર્શન તો કરવા પડી તાન.
હવે દર્શન કરીએ. આ આપણે બાધા કરવાની હતી તો ચોર પૈસા લઈ ગયા.
હવે હું કરું જોગણીમાં? હવે તમે કોક કરો.
જય જોગમાયા.